પાકિસ્તાનનું ગધેડું અહીંયા પહોંચી આવ્યું હોય. પાકિસ્તાનના ગધેડા એ ભાઈ ટાંગ વગરનું હોય ગધેડું. રૂનિયા, પાણી નાખ, પાણી નાખ, ઉપરથી પાણી નાખ. સુરત દાદા હવે નીકળી ગયા આપણા. ઓય હોય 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 હોય, અહીંયા લત નાખું ને ડાયરેક્ટ પાકિસ્તાન. એટલા ઓટોમેટિક ગાડી પાછળ આવે છે, જોઈ લ્યો.
હવે ઝપાટો બેસી અહીંયા કને ભૂખ લાગી.
આવો આવો આવો, આયો આયો. આટલી વાર ના હોય કાંઈ. કાકાને હતા ફગાઈ દઈશ. ભરું ને આટલી વાર હોય કાંઈ? કાકા આને કયો ને, જો કાકા વળશે, કાકા વળશે, કાકા. એવડો મોટો ટેબલ માં નહીં આવતો બાપુ.
ચાખી તો જો, ચાખી જો.
પૂજાનો ખાવા આવે છે.
પેટ થઈ ગયો ફૂલામ ફૂલ.
ખાલી એક ચમચી ચાખ.
ચાખીશ તો ખરો પણ
આ મિક્સ કરીને ચાખ, મજા આવી જશે.
હતી ને પણ
મોં બરશે નહીં ને?
પડશે ચોકલેટ ના લેજે વધારે આઈસ્ક્રીમ.
ના ના, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ જ ખાવી અમે.
અરે કામમાં લેજે રાખ્યા.
હમ
જોરાય છે યાર.
મિક્સ કર ના.
મિક્સ ના કરાય, તને આવડે કાંઈ ખાતા આવડે?
મિક્સ જ કરી નાખ હાલ.
હાથેથી આમ આવ.
બધું મિક્સ કરવું હોય, બધું મિક્સ કરવું. હા, હું ચેક કરે રહો હે? ઓલિયા રાખે એમ કાંઈ ખબર હે આની તને? કાંઈ ખબર હે? હે હરુન્યા,
ગરમ ન હોય કઈ.
આ કે એર ફિલ્ટર, આ એન્જિન નથી આ. હરો ગ્રુપ ફોટો લઈ લઈએ, ગ્રુપ ફોટો લેવો હે. હલો લઈ લે ગ્રુપ ફોટો. એક ગાડી આ હે ને એક ગાડી આપણી આ હે. આગળ બેસી જા. હે વરુણ્યા, બેસવા દે ને પણ એને આગળ. આ ખોલતા ખરો એની ચુસ્કી મારો હે તમે. હવે આવું બધું ખવાય? આવું ના ખવાય. હા શું હે રાજશ્રી? તું ઓમાં કને ઓમાં જે બરોબર હતો તું જાવડે તો ઓમાં ઓ ગાડીમાં જાવડે. જા જા ઓમલા બોલાવે તારા સાથીદાર બોલાવે, જાતા ખરો જા.
જા જા, તું ટાઈમ સ્પેન્ડ કર જા એ લોકો ભેગા.
હું હલાવું જરાવાર.
ભૂત થી વાત કા ઓમલા? ઓમાં ભૂતની વાત કરે કે ઓમલા ભૂતની વાત થી બી ગયો ઓમાં?
થઈ ગયું થઈ ગયું. હવે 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 કાંઈ ન કરતો, હવે બેસી જા.
કોણે કીધું?
ઓ નિર્મલ કે કે ભૂતની વાત થી ઓમલો બી ગયો.
ત્યાં શું ચાલુ શું ત્યાં શું ચાલુ શું હતું?
લંડ નબી
ત્યાં
આવી જા તું વરુણ અહીંયા આપણે માં.
આવી ગઈ પેલો આગળ બેસીને, આગળ નથી બેસાતું મારાથી.
કા નથી મજા આવતી ગાડીમાં?
તો ગાડી કેમ હલાવશે? આ નીંદર આવી હશે તો.
આનો કેમ કે પાણી ક્યાં રાખવું આને? હલો ટાંકી તો ખાલી કરી આવી છે. નહીં હાલો હાલ રૂનિયા પાણી નાખ, પાણી નાખ, ઉપરથી પાણી નાખ. નિર્મલ આવડા ફોટા ના આવે.
એ ચશ્મા લીધા.
ચશ્મા નહીં લે, ચશ્મા પહેર લે, મસ્ત આવશે લે. હા ઊભા રહેજો, દઈ દો એક દઈ દો છેલ્લે. ને કાંઈ વિડીયો કોલ આલ્યો કે હું આલ્યો હે? ક્યાં ઊભો હે?
જીનવલિયાના ફોટા તો લઈ લઈ જાય એના કને.
ઓય, હા તો બ્લર થઈ ગયો બાપો. યા. બા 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 વાસા સમજતો નથી. મીઠું એ આખું હવે અહીંયા ખણી જાય એટલે શાક બાકમાં નાખી તો હાલે, ના હાલે
પાણી એટલા છે પગ અંદર નહીં આજે.
પણ અંદર થોડો જઈશ. આહા, પાણી તો એવું હે જોરદાર હે, ઠંડુ ઠંડુ હે, મીઠું મીઠું નમક, ટાટા નમક. આહા, આ હું આ શું છટ્ટાર.
પાણી તમારે એમાં ઠંડુ ને
ઓહ, હાથ બગડી ગયો બાપા. નાખું મોઢામાં, ધોઈ નાખ્યો. લે, એમાં શું
પાણી
ડીકી ભર નાખ લે, નહીં તૂટે મારે. બોલો, ફીણથી જો મીઠું થાય, તમને ખબર હે? ભોરે ઉમલા વિડીયો નાખા તારો બગાડ નાખીશું. ભોરે આ જોઈ લે, હમણાં હાથમાં લઈ લઉં. આ હા હા, અરે ભોરે ઉડાડું ઉમલા. ફોકસ થા નીકળે. સુરત દાદા નીકળ્યો બાકી. હવે શાહરુખ ખાનની સ્ટાઇલમાં કરશે કે લે વેલો લે. સુરત દાદા હવે નીકળ્યો બાકી હો. જો જાય શાહરુખ ખાન, આમ ના જાય કાંઈ, થોડીક છાતી બાતી કાઢ કાંક હુમલા. સુરત દાદા હવે નીકળી ગયા આપડા. ઓય હોય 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 હોય, રહી ગયો બચારો. હે હે એટલો રહી ગયો બચારો, એને ખણી ગયા અમે ઉપાડીને. હા, ખોલતા ખરો પણ ઉભો રે.
આગળ હાલે, આગળ ચુંબકીય ક્ષેત્ર.
ચુંબકીય ક્ષેત્રમાં આપણે ઊભા છીએ અત્યારે. હવે ગાડી અમારી જોજે પાછળ જશે. હવે ઉભો રે, આગળ આવો દેશ ભલે. ગાઈસ, તો હવે અત્યારે હવે જોઈએ. હવે અત્યારે જો અમારી ચાડી છે આમ, તું આગળ લેસ રો ભલે, હાલ લે. હવે અમારી ગાડી હમણાં લેશે અહીંયા કે આગળ ને આ એને ચડાવમાં એમને રિટર્ન જશે પાછળ ઓટોમેટિક ગાડી. હવે જોજો, અત્યારે કાંઈ નથી કર્યું, એમને ઓટોમેટિક ગાડી પાછળ આવે છે, જોઈ લ્યો.
ઓટોમેટિક ગાડી બાપો બાપો કેટલી સ્પીડમાં જાય રહી પાછી. આ છે કાળા ડુંગર, કાળા ડુંગર પાસે આવેલું આ ચુંબકીય ક્ષેત્ર હે. કાંઈ નહીં, આપણે જય ભોલેનાથનું નામ લઈને ચડાવી નાખતો.
સીટ બેલ્ટ પહેર લેજો.
સીટ બેલ્ટ રામ ભરોસે જાવડે હવે.
હવે મારી બહુ ના
ઓ જો ચડી ચડાવવાની હમલા તને
હજી આનાથી વધારે ભાઈ. હા તો બની ગયો રોડ આમ.
જાવડે સો સો જાવડે.
બીજામાં ને બીજા ત્રીજામાં જ ચડાવજે.
પેલામાં નહીં, પેલામાં નહીં.
પેલા નહીં, ના ના બીજામાં જ નાખી દે, બીજામાં અત્યારે.
એ પાછી આવી ગાડી, એ પાછી આવી.
અચ્છા આ તો યાર ઠીક છે.
હજી આવશે ઉપર બોલાય કદાચ.
આવે તો કોઈ
આમાં ટ્રાફિક હોય ને તો લોચા થાય, સામે આવે તો વાંધો ના આવે, પાછળ કોઈ હોય ને આગળ ફૂલ ટ્રાફિક હોય ને ત્યારે.
હા એ ઈ હાલા હલા વાળા ઉપર હે ભાઈ.
હવે આવશે, હવે આવશે બકા.
અચ્છા એવું છે. આપણે એમાં કાંઈ હોય નહીં કાંઈ એનામાં.
મેન મેન તો હવે આવશે.
હમલા બધે પરીક્ષા પાસ કરી નાખી હમલા. મળશે અહીંયા લખેલું જોઈને અન્નક્ષેત્ર અહીંયા કને. તમે સીસીટીવી કેમેરા નજરમાં છો. ગુરુ દત્તાત્રેય હમલા જુનાગઢ પહોંચી આવ્યા આપણે અહીંયા.
પછી આ જુનાગઢ
તું દત્તાત્રેય ભગવાન દર્શન નતા કર્યા, અહીંયા કરી લે.
હા રે
જુનાગઢ તો તું ચડી ના શક્યો. એ અહીંયા ખાલી ખાવાનું મળી જાય ને તો પેટ પૂજા જોરદાર થઈ જાય. શ્રી ચંદુભાઈ નરસિંહભાઈ આર્મી વાળાનો ટ્રક ઊભા જોઈ લે. ના ના રિટર્નમાં આવી, રિટર્નમાં આવી. ભૂંડડા ભૂંડડા.
એ જો કે આ લોકોને ઓમને ને વરુણને કામ હતું.
ગીરના
સન સનસેટ પોઈન્ટ કચ્છનો સૌથી ઊંચો પોઈન્ટ.
આવશે ઓછું
કચરા લાલ પડી ગયા બાપા અહીંયા. વરુણને ઊભો તો કર્યો. હઈ નીચેથી એવું છે.
પડી તૂટી ગયું.
આ કેમેરામાં આવશે નહીં મારો બેટો, પણ આ ધુમ્મસ ધુમ્મસ દેખાશે.
અરે ઉપર તો આવો યાર, એનાથી સારું દેખાય અહીંયા.
ક્યાં ચડ્યો હો હમલા?
શું
હા જો જંગલી બિલાડી, જંગલી બિલાડી ખોટી હે. આ શિયાળ, આ પણ ખોટો હે. આ બીજો શિયાળ, આ શિયાણી એ ખોટી હે. પાકિસ્તાનનું ગધેડું અહીંયા પહોંચી આવ્યું હોય. પાકિસ્તાનના ગધેડા એ ભાઈ ટાંગ વગરનું હોય ગધેડું.
યાર. અહીંયા કને વાદળો રૂગા વાદળે ને એના લીધે પાછળ દેખાશે નહીં કાંઈ દરિયો નહીં. હમણાં અહીંયા નકા એને કાકાને બેઠા હોય, અત્યારે કોઈ નથી, જોઈ લે. અહીંયા પબ્લિક નહીં લે, Karo dungar ઉપર કોઈ પબ્લિક નહીં. જો એક બે ત્રણ ને આમ પોતે ચાર, આ બધા જ આહે ફોટામાં. આ એ ફોનમાં ફોટા, ઓય ફોનમાં ફોટા. આપણે ચડી જાય અહીંયા વરસાદથી બચવા. પાકિસ્તાનને તો ઢાંકી નાખ્યું, કઈ દેખાય? ઓ સામે આશે પાકિસ્તાને, પણ એ તમને દેખાશે નહીં. બાપલિયા એ એ બાપો બાપો પડે હમણાં. હેતા પાનની પિચકારી તો અહીંયા તો જોવા જ મળે. હા બરોબર એ આપણે આરામ માટે, પણ અહીંયા મારા બેટા થૂકી નાખે. આ એક તો વિમલ ગુટકા વાળા શાહરુખ ખાન ને સલમાન ખાનને ના પાડવી પડશે એડ કરવાની. અહીંયા જો આપણું જંગલ એ નામ લખવાય કે શું? આ જોતા વિમલ ને પ્રિસાજ ને રસિક ને લખી ગયા હે. ક્યાં જવું હે? ઓમાં નથી જવું, ઓમાં આતંકવાદી ફરતા હોય. જો હવે થોડુંક ક્લિયર થઈ ગયું.
આપણે ટાઈમ પાસ જ કરવું છે ને.
અહીંયા બેસ જા આના ઉપર.
હવે જો થોડુંક ક્લિયર થઈ ગયું, હવે કાંઈક દેખાય. ફોટા બોટાનું કે હે તો હરી ક્યાંક આ પાણા બાણા ઉપર બેસી જાય. અહીંયા પડવાનો બી કે બાપા એક એ નથી ને. આમાં બેસી જાઉં કચ્છમાં તો લઈશ અહીંયા. તો તું કેમ ઉતરે જોજે. આવ આવ તું જલ્દી આવ, મારામાં ચાર્જિંગ નથી. લે આ કાંટાવાળું હોય ને પકડ, આ કાંટાવાળું હોય ને પકડ. ઓય આન આ પકડ, ઈ નહીં આયરું. આ ઉતરી તો આવ્યો. લે અહીંયા બોર્ડ હતો, ક્યાં ગયો આયરો? હે વટલા પડઘો પડે અહીંયા.
વટલા
વટલા નથી પડતો. ક્યાં પહોંચી ગયો વટલા તું આટલી વારમાં? કો દઈ દે અહીંયા લત નાખું ને ડાયરેક્ટ પાકિસ્તાન. વટલા સામે જ પાકિસ્તાનની બોર્ડર છે, પણ આ વાદળા ને ધુમ્મસના લીધે જોઈ નહીં શકાય. મેં કા બતાવી શું હું ગયો તો ગયો, આવી નહીં બચાવવા, અમે જ ભાગી જાય.
બધું ત્યાંથી જ લેવું પડે ને ત્યાં કને એ લોકો જે છે એના.
હાલે
હા, એમાં શું છે
હવે વરુણને મજા આવશે. કાં વરુણ?
જે કમાય એની વસ્તુ લઈ લે.
હે.
ઓલો મેઇન.
એ સીટુડા બીટુડા, હું હે તારે હાલું હે વરસાદમાં નાવા?
આ લઈ ગયો તો.
હમ હટ ને હટ.
આ શું થયું?
સીટુડું બીટુડું, એને શું થયું અહીંયા? બટકા લે લે ભર. હા.
આ શું થયું?
હમ હમ ઝૂમિંગ ઝૂમિંગ કરી અહીંયા.